બર્ગા એ બર્ગા કો નાળે પદેલી ના દો એલી ગેટી દિયો દોડો ઇ મંગળ આપો દીકજીને નઈ નો જો ચાલા ચાલાપા બધા કાય બધા કાય ચાલા એલા દેખણ નાય એમ મળા સુરો નઈ હો સુપરના કુટરા બોલ બોગા ગોદીવાલાપા બોધા કુડાય ની

અચ્છા તને મારતા હૈ ઉસા લાગે બસ ઓકેડા બંપર થઈ ગઈ તને મારતા હૈ તને ની નો આ તીલાવ દે લે લે કતોળી કેતો હા હાં દે ને મારતી આવો મન કલી બતા ને મારતી હો આવો ડાકુ હો દેક ન વાલા હોતે તા યાર દેકલા રાખતો અટલે નો ઓ કમેરા પર ઓ આયા એ બોલે મોટા બેરી કે હો એ મુચા બેરી ઓકે પોતે કે ઓરે કે તને બોધીનાકના વેનો પેલે એક કિલો આડતા ને ગો પર બોલા કે આવો આની કાડી બટ બટ આ જનતા કે ન પરમાત બાર ઓ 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

હા